જ્યારે કોઈ શક્તિ તમને કંઈ આપવાની હોય, કોઈ શક્તિ તમને મહાન બનાવવા માગતી હોય, તો તમારા બધા રસ્તા બંધ થઈ જાય છે. બધી જગ્યાએથી તમે નિરાશ થઈ જાઓ છો. જીવનમાં બધી જગ્યાએથી થાકી ગયા હોય, કંઈક ખોવાની તમને બીક હોય, ત્યારે કોઈ શક્તિ તમારે કુળદેવી ભગવાન માતાજી તમને આગળ લઈ જવા માટે કંઈક આવા પ્રકારના સંકેતો તમને આપે છે. તમારા જીવનમાં કંઈક આવા સંકેત વિશેષ હોય છે, એ ઈશ્વરની શક્તિ હોય છે, તમારા કુળદેવીની શક્તિ હોય છે અને જીવનમાં ઉતારવા જેવું કંઈક વિશેષ પ્રકારના સંકેતો તમને આગળ લઈ જવા માટે મા ભગવતી કુળદેવી તમને આપતી હોય છે. તમને કોઈ શક્તિ મહાન બનાવવા માટે, આગળ લઈ જવા માટે કોઈ સંકેત આપતી હોય તો તમને કેવા કેવા અનુભવ થાય? કોઈ અવતાર સ્વરૂપે આવે, કોઈ એવો અવસર આવે, કોઈ એવો સંકેત મળે તો તમને એ શક્તિ તૈયાર કરે છે આગળ લઈ જવા માટે. દુઃખ આવે, ભયંકર દુઃખ, અને જે તમારો વીતેલો સમય છે એ તમને યાદ ન રખાવે અને આગળ લઈ જવા માટે તમને કંઈક નવા કાર્યમાં તમને પ્રેરે છે. આ એક ઈશ્વરનું પરિવર્તન છે અને એના માટે તમને આવા સંકેતો આપે કે કોઈ ભીડ હોય, તમારા પોતાના હોય, એ તમને તમારી દુનિયાથી અલગ કરી દે છે, તમને એકલા કરી દે છે, એકલવાયુ તમારી જિંદગી થઈ જાય છે. કારણ કે તમારાથી એ તમને અલગ કરે તમારા પરિવારથી, તમારા પોતાનાઓથી, તો તમે કંઈક નવી યોજના કરી શકો, કંઈક નવીનતા કરી શકો. અને એવી ઉપસ્થિતિમાં તમને આંખોમાં આંસુ આવે. બીજું કે તમે હતાશ થઈ જાઓ, ત્યારે તમને એ શક્તિ તમને આગળ લઈ જવાની કંઈક નવી યોજના આપી રહી છે. તમને એવું લાગે કે બધું ખતમ થઈ ગયું છે, બધું પૂરું થઈ ગયું છે, પણ ના, ત્યાંથી તમારા જીવનનો આરંભ થાય છે અને એ શક્તિ તમને કંઈક નવી દિશામાં લઈ જવા માટે કંઈક નવીનતા આપે છે અને ત્યાંથી તમારો નવો અધ્યાય શરૂ થાય છે. પણ દર્દવાળું હોય, દુઃખવાળું હોય તો સમજવાનું કે ત્યાંથી તમે મહાન બનવા જઈ રહ્યા છો.
ત્યારબાદ તમને રાત્રે ઊંઘ ના આવે, વિચારો આવે, તમારી સકારાત્મક ઉર્જા પેદા થાય અને તમે શાંત ના રહો. આ બધા વિચારોનો તમને બહુ અનુભવ થાય છે અને તમારી અંદરની સકારાત્મક શક્તિ ઉર્જા થતી જાય છે. તમારા અંદરનો ભીતરનો અવાજ તમને કંઈક કહેવા લાગે છે કે તમારે આ કાર્ય કરવાનું છે, આ દિશામાં આગળ જવાનું છે. તો બ્રહ્માંડની એવી કોઈ શક્તિ છે કે તમે જે વસ્તુને મેળવવા માગતા હોય તો બ્રહ્માંડની શક્તિ તમને એ કાર્યમાં મદદ કરે અને એ દિશા તરફ તમને લઈ જાય છે. તમારા કુળદેવીની શક્તિ હોય, તમારા પિતૃઓની હોય, અથવા તમે જે શક્તિને માનતા હોય એ શક્તિ તમને સારી દિશા પર ખેંચી જાય છે. તમારી આત્માને એટલી મહાન બનાવે, તમારા મનને એટલું મજબૂત બનાવે કે તમારા માટે કોઈ પણ કાર્ય ન કરી શકો એવું રહે જ ના, એવો તમને સંકેત આપે. તમને જે કાર્ય નથી કરવું, તમને અણગમો થાય છે, તો એ કાર્ય તમને સામે જ મળે, તો તમને એ કાર્યમાં તમને સંઘર્ષ થાય અને એ કાર્યમાં તમે મજબૂત બનો, તો વારંવાર તમને એક કાર્યમાં ભગવાન માતાજી તમને સંકેત આપતી હોય છે. તો તમારો વિશ્વાસ તૂટી જાય, તમારો ભરોસો તૂટી જાય, તમને કોઈ અપમાન કરે તો તમે અપમાનિત થઈ જાઓ, તમે કોઈ તમને બોલે ચાલે તો તમને નિરાશ થઈ જાઓ, તમારા ઉપર એટલી બધી વિડંબણાઓ આવે વ્યક્તિઓની, માણસોની, કે તમે શું કરવું કે શું ન કરવું એ તમને ખ્યાલ ન રહે. તો આવી બધી સંકેતો તમને એ શક્તિ એટલા માટે આપે છે કે તમે બધી રીતે સહન શક્તિ કરીને મજબૂત બનો અને એ કાર્યમાંથી આગળ વધો. તમારે શું કરવું છે? શક્તિ તમને મહાન બનાવવા માટે કંઈ ને કંઈ દિશા તરફ લઈ જાય છે. તો એવા વિચારોમાં કે એવા કાર્યોમાં તમે ધ્યાન ના આપો કે જે તમને હેરવે છે, થકવે છે. તો તમે એવા કાર્યોમાં ધ્યાન આપો કે જે શક્તિ તમને આગળ લઈ જવા મથતી હોય તો એ કાર્યમાં તમે વધારે ધ્યાન આપો. તમે એ શક્તિ જોડે એવો રિશ્તો બનાવી લો કે તમે એમનું જ રટણ કરો, એમના નામનો જ તમે જાપ જપો, એવી એ શક્તિ જોડે તમે એવી ભાવ ભક્તિ જગાડી દો કે તમારું જે ચેતન છે જાગૃત થઈ જાય, તમારા સંકેતો સકારાત્મક બની જાય, ભગવાન સુધી શક્તિ સુધી પહોંચવાના તમને એવા સંકેતો શુભ મળે તો તમે કોઈ પણ કાર્યમાં અસફળ ન થાઓ, સફળ જ થઈ જાઓ. એવી શક્તિ તમને સારા આશીર્વાદ પ્રદાન કરે છે, શુભ વિચારો આપે છે. તમારું નિયંત્રણ તમારે જાળવવાનું છે.
તમે જે માર્ગ ઉપર થાઓ એ માર્ગ ઉપર તમને ખાડા, કીચડ બધું આવે, પણ એમાંથી તમારે પાર ઉતરવાનું છે. એ પરીક્ષાને તમારે પાર ઉતારવાની છે. તમારી આજુબાજુ કોઈ દુનિયામાં તમને કોઈ નડતારા હોય, નડતા હોય તો એવાથી તરત જ અલગ થઈ જવાનું છે. શુભ અને સારા માણસોની સંગત કરવાની છે. સાધુ સંતોની, કોઈ સારા એવા વ્યક્તિઓની સંગત કરી અને તમારા જીવનને ધન્ય કરવાનું છે. ખાસ કરીને કોઈ શક્તિ તમને સારા માર્ગ ઉપર લઈ જતી હોય તો તમારે એના પર વધારે ધ્યાન આપવાનું છે. રાત્રે તમને નીંદ ના આવે, આંખોમાં તમને આંસુ આવે, બગાસા આવે, શરીરમાં થકાવન લાગે, તમારા મન ભારે રહે અને તમે કોઈ શક્તિને અંશ હશો તો એ શક્તિ તમારા ઉપર કબજો કરી અને તમને સારા માર્ગ ઉપર લઈ જવા માટે તમારી કુળદેવી હોય કે તમે જેને માનતા હોય એ શક્તિ તમને આ દુનિયામાં તમે મહાન બનો અને સર્વ જગતના કલ્યાણ માટે તમે કોઈ ભલું કરો એવા માર્ગ ઉપર તમને એ શક્તિ લઈ જાય છે.